ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે ધોરણ નવ પ્રકરણ બીજું બહુપદી વિશે અભ્યાસ કરીશું. તો જોઈએ સૌથી પહેલાં ઉદાહરણ એક. તો નીચે આપેલી બહુપદીઓની ઘાત જણાવો. નીચે જે બહુપદી આપી છે એમને આપણે અહીંયા ઘાત જણાવવાની છે. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે એક્સની પાંચ ઘાત માઇનસ એક્સની ચાર ઘાત વત્તા ત્રણ. તો તમે અહીંયા જોઈ રહ્યા છો શું છે કે અહીંયા ચલ એક્સ છે, તો અહીંયા જોવા છે ચલ એક્સની અંદર સૌથી મહત્તમ ઘાતાંક કેટલો છે એ જોવાનું છે. તો તમે જુઓ છો અહીંયા સૌથી મહત્તમ ઘાતાંક કેટલો છે? પાંચ. તો ચલ એક્સની અંદર મહત્તમ ઘાતાંક કેટલો છે? પાંચ છે. માટે કહી શકીએ કે બહુપદીની ઘાત કેટલી થશે? પાંચ થશે. ઓકે, તો લખીશું કે બહુપદીની ઘાત કેટલી થશે? પાંચ. ચલો બીજો ક્વેશ્ચન જોઈએ શું છે. ટુ માઇનસ વાયનો સ્ક્વેર માઇનસ વાયની ત્રણ ઘાત વત્તા ટુ વાયની આઠ ઘાત છે. અહીંયા ચલ વાય છે કે જેમાં એની અંદર સૌથી મહત્તમ ઘાતાંક કઈ છે જોઈશું આપણે. તો મહત્તમ ઘાતાંક કયો છે? આઠ. તો મહત્તમ ઘાતાંક આઠ છે, માટે આપણે અહીંયા કહી શકીશું કે બહુપદીની ઘાત આઠ થાય. બહુપદીની ઘાત કેટલી મળશે આપણે અહીંયા? આઠ મળે છે. આગળ વધીએ ત્રીજો ક્વેશ્ચન. અહીંયા બહુપદી એકલી ટુ જ છે, તો મિત્રો અહીંયા ચલ તો છે જ નથી, તો આપણે ચલ દર્શાવ તો કઈ રીતે દર્શાવી શકીએ છીએ કે ટુ એક્સની જીરો ઘાત, આ રીતે આપણે અહીંયા દર્શાવી શકીએ છીએ. માટે કહી શકીશું કે અહીંયા બહુપદીની ઘાત કેટલી થશે? બહુપદીની ઘાત કેટલી થશે? એક્સની મહત્તમ ઘાતાંક દેખાય છે તમને કે એક જ છે સર. શું છે અહીંયા? ચલ એક્સ છે, ઘાત એક જ કઈ છે? જીરો ઘાત છે, માટે બહુપદીની ઘાત કેટલી થશે? જીરો. ઓકે, તો ઉદાહરણ એકમાં ખબર પડી ગઈ. બહુપદીની ઘાત જ્યારે બી શોધવાની કે તો જે ચલ આપ્યા હોય છે એ ચલમાં સૌથી મહત્તમ ઘાતાંક કયો છે, જે મહત્તમ ઘાતાંક હોય છે એ જ તમારી બહુપદીની ઘાત હોય છે. આગળ વધીએ, ઉદાહરણ બે જોઈએ શું કહેવાય છે. નીચે આપેલી બહુપદીઓનું મૂલ્ય બહુપદીના ચલની સામે દર્શાવેલ કિંમતો માટે શોધવાનું છે. અહીં બહુપદી આપેલી છે અને તમને અહીંયા મૂલ્ય આપ્યું છે, એ મૂલ્ય પ્રમાણેની કિંમત શોધવાની છે. તો સૌથી પહેલાં એક્ઝામ્પલ જોઈએ શું છે, તો પી ઓફ એક્સ બરાબર પાંચ એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ વત્તા સાત. તો આની અંદર કિંમત શું આપી છે? એક્સ બરાબર એક આપેલો છે.
તો એક્સ બરાબર એકની જે વેલ્યુ છે, કિંમત શોધવાની છે, બહુપદી માટે શું મળશે આપણે એ શોધવાનું છે. તો જોઈએ, અહીંયા કીધું છે કે એક્સ બરાબર એક, તો તમારે શું કરવાનું છે કે જ્યાં બી તમને એક્સ દેખાય છે ત્યાં એક લખવાનો છે. જ્યાં બી તમને એક્સ દેખાશે ત્યાં એક લખવાનું છે. તો પી ઓફ એક્સની જગ્યાએ એક લખીશું અહીંયા, પાંચ એક્સની જગ્યાએ એકનો વર્ગ, ત્રણ એક્સની જગ્યાએ એક વત્તા સાત. ઓકે, જ્યાં તમને એક્સ દેખાય છે ત્યાં એક લખવાનું છે, લખી દીધો છે. આગળ વધીએ, શું છે હવે? પાંચના પાંચ છે, એકનો વર્ગ શું થાય? એક થશે. ઓકે, એકનો વર્ગ એક થાય, માટે પાંચ એકા પાંચ માઇનસ ત્રણ એકા ત્રણ વત્તા સાત. ચલો, શું આન્સર આવશે? પાંચ માઇનસ ત્રણ વત્તા સાત. તો ચલો, પાંચમાંથી બે નીકળી, પાંચમાંથી ત્રણ નીકળી ગયા, કેટલા વધશે? બે વત્તા સાત, સાત વત્તા બે કેટલા થશે? નવ. ઓકે, તો પી ઓફ વન બરાબર કેટલા મળે તમને? નવ. અહીંયા તમને કિંમત કેટલી મળે છે એની? નવ મળે છે. એ જ રીતે બીજો એક્ઝામ્પલ જોઈએ. ક્યુ વાય બરાબર ત્રણ વાયનો ઘન માઇનસ ચાર વાય વત્તા વર્ગમૂળમાં અગિયાર. અહીંયા વાયની કિંમત કેટલી આપેલી છે? બે. તો વાયની કિંમત બે મૂકીને આપણે આનો દાખલો જવાબ શોધવાનો છે. તો વાય બરાબર બે લઈશું અહીંયા. તો ચલો, ક્યુ વાયની જગ્યાએ કેટલા લખવાના છે? બે લખીશું. ત્રણ વાયની જગ્યાએ બે નો ઘન માઇનસ ચાર વાયની જગ્યાએ લખીશું બે વત્તા વર્ગમૂળમાં અગિયાર. ઓકે, ચલો હવે આગળ વધીએ. તમે એ જોઈ શકો છો કે ત્રણ, હવે બેનો ઘન કેટલો થાય? તો બેનો ઘન કેટલો થશે? બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ વખત લખવાનું છે. તો કેટલો થશે? આઠ. તો કેટલો થશે? ગુણ્યા આઠ થશે, બરોબર છે? માઇનસ ચાર દુ અહીંયા આઠ વત્તા વર્ગમૂળમાં અગિયાર. ચલો, તમે ડાયરેક્ટ બી લખી શકો છો, ખબર પડે તો બેનો વર્ગ, બેનો ઘન કેટલો થાય છે? આઠ થાય છે. તમે ડાયરેક્ટ બી લખી શકો છો કે આઠ તરી કેટલા થાય? ચોવીસ. ડાયરેક્ટ બી તમે લખી શકો છો. તો ચોવીસ માઇનસ આઠ વત્તા વર્ગમૂળમાં અગિયાર. ચલો, ચોવીસમાંથી આઠ બાદ કરવાના છે, તો કેટલા આવશે? ચોવીસમાંથી આઠ બાદ કરો, ચલો સોળ. તો સોળ વત્તા વર્ગમૂળમાં અગિયાર. આ એમનો જવાબ છે. આ જે પૂછ્યું છે એમની કિંમત આપને મળી. કેટલી મળી? કે પી ઓફ ટુ બરાબર કેટલા મળે છે આપણને? સોળ વત્તા વર્ગમૂળમાં અગિયાર. ઓકે, એ જ રીતે આગળ વધીએ. ત્રીજો દાખલો છે પી ઓફ ટી બરાબર ચાર ટીની ચાર ઘાત વત્તા પાંચ ટીની ત્રણ ઘાત માઇનસ ટીનો વર્ગ વત્તા છ.
પણ અહીંયા ટી બરાબર શું કીધું છે? એ લેવાનો છે. જ્યાં બી તમને ટી દેખાય છે ત્યાં એ લખવાનો છે. એટલે ચલો પી ટીની જગ્યાએ શું લખ્યું છે આપણે? એ લખવાનો છે. એની ચાર ઘાત વત્તા પાંચ એની ત્રણ ઘાત માઇનસ ટી સ્ક્વેર વત્તા સિક્સ. ઓકે, તો શું આન્સર મળે છે? ચાર એની ચાર ઘાત પાંચ એની ત્રણ ઘાત, આ ટી એ લખવાનું છે ટીની જગ્યાએ. ઓકે, તો એનો વર્ગ વત્તા છ. ઓકે, તો જો તમે અહીંયા ટીની જગ્યા પર એ લખ્યું છે તો જવાબ શું મળે છે? ચાર એની ચાર ઘાત વત્તા પાંચ એની ત્રણ ઘાત માઇનસ એનો વર્ગ વત્તા છ. ઓકે, જ્યારે આ રીતે તમને શોધવાનું કહે તો જ્યારે જે મૂલ્ય આપ્યું હોય છે, જે અહીંયા એક્સ બરાબર એક આપ્યો છે, કે જ્યાં બી તમને એક્સ દેખાય છે ત્યાં એક લઈ લો તમે, એનું સાદુરૂપ આપી દો, તમને આન્સર મળી જશે. એ જ રીતે અહીંયા વાય બરાબર બે આપ્યું છે, જ્યાં વાય દેખાય છે ત્યાં તમારે શું લખવાનું છે? બે. ઓકે, આ જ રીતે તમે બીજા બી દાખલા ગણી શકો છો મિત્રો. ચલો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક એન્ડ શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.